આજે ચૈત્ર નવરાત્રીની આઠમ છે અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારથી જ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. સુરતમાં આજે ચૈત્ર નવરાત્રીની આઠમના દિવસે ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ભાગળ વિસ્તારમાં આવેલા ઐતિહાસિક અંબાજી મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. મા અંબાના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો ઉમટી પડ્યા છે. મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું છે અને માતાજીને આજે વિશેષ 56 ભોગ ધરાવવામાં આવ્યા છે. ભક્તો લાંબી કતારોમાં ઊભા રહીને શાંતિપૂર્ણ રીતે માતાજીના દર્શન કરી રહ્યા છે. મંદિર પરિસરમાં કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આજે રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીએ પણ ભાગળ સ્થિત આ પૌરાણિક અંબાજી મંદિરની મુલાકાત લીધી હતી. તેમણે મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજે ચૈત્ર નવરાત્રીની આઠમ નિમિત્તે મંદિરના મહારાજ શ્રી શું જણાવે છે?
મારું નામ કિરણ જીતેન્દ્ર ગોસ્વામી છે. હું આ મંદિરમાં 40 વર્ષથી સેવા આપું છું. આ મંદિર સૌથી જૂનામાં જૂનું મંદિર છે. અહીં ઘણા વર્ષો નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિનું મહત્ત્વ છે કે અહીં જે આ નવરાત્રમાં પબ્લિકનો દર વર્ષે ધસારો થવા, આજે આશરે ઓછામાં ઓછું 1 લાખ માણસ દર્શન કરી જશે અહીં. આજે સવારે બી ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ બી દર્શન કરવા આવ્યા હતા. બપોરે કંઈ દર્શનાબેન આવવાના છે અને આ આજે ચૈત્રી નવરાત્રિ છે ને આજે નીચે હવન છે. તમે જુઓ છો કે લોકો હવનમાં બી નારિયેળ હોમવા માટે મૂકી જાય છે, અત્યારથી જ મૂકી જાય છે. અને વર્ષોથી આ મંદિરનો મહિમા છે કે ભાઈ, મંદિરમાં નારિયેળ હોમવું ને એમને મનોકામના પૂર્ણ કરે છે. આજે લોકો ઉપવાસ બી કરે છે ને આજે તમે જો ગમે તે તડકામાં બી લોકો ઊભા રહીને દર્શન કરે છે ને લોકો દર્શન કરીને ધન્ય થઈ જાય છે. અંબે માત કી જય.